હજાર વાગતા રહે છે નરસિંહભાઈ. એટલે આ દીવાની પળની વર રાખજો. આ વાજાની એવી પળ થઈને બેઠેલી છે એની વર રાખજો. સુરત ફરતું, મુંબઈ ફરતું, દિલ્હી ફરતું ભાઈ, પણ આ દેરાની વર રાખજો. વેળાની હું ભગતની માતા છું લ્યા.
હતા કાચ કેરા કટકા તુએ કોહિનૂર બનાયા.
અમે તારી આગેવાની માં તું જવાના હતા, કાચ કેરા ટુકડા તુએ કોહિનૂર બનાયા.
એ કનું મજા કહું છું, મફતલાલ મજા કહું છું. એ મારા ચેડી બેઠા મોતીથી મોઘા મહેમાન દરેકને મજા કહું છું ભાઈ. આ ગાદીનો ભગવાન મજા કહે છે. પછી નરસિંહભાઈ નટવરભાઈ, આ દીવાની વર રાખજો. જમ જમ પળ બનશે, વેળા બનશે, એ મોના સડતા મોજા રહે મુકા પાવળિયા. એ મારા મોતીથી મોઘા મહેમાનો દરેકને મજા. મારી ભાઈ કુંવાસી બેઠી એને મજા કહું છું ભાઈ. એ કનુભાઈ, આ ગઢિયાની માતા અમાર મજા કહે છે ભાઈ. આ જભાઈ મજા, મફતલાલ દરેકની મજા કહું છું. હોનીના પ્રજાપતિ મજા, એ ભોળના રાજપૂતની મજા કહું છું. હું વેળાઈ માતા આવું મજા કહું છું ભાઈ. પછી કનુભાઈ, હું કહેતા હરી વેગળા એટલે ભૂ ભક્તું પોણેથી પાતળા રહેજો. કોઈ દાડો તમારી નમતી વેળા નહીં આવે. શું કહું છું? અને પછી આફરો થડાવશે મારે ને તમારે કોઈ દાડો મેળ નહીં આવે. કનુ હવે માતા છું. એ ભાઈ, દરેકની મજા કહું છું, મોજ કરો. કનુભાઈ, કાજુ ખુરશે નહીં, વાપરું નેટશે નહીં. એ પ્રજાપતિઓ નરસિંહભાઈ, તમારા નેવે નારાયણ હાજર રહે. કોઈ દાડે તમારી કોઠી કાળ નહીં પડે, અને કોઈ દાડો તમારી તિજોરી હડતાલ નહીં પડે, રહોડે હડતાલ નહીં પડે. હું વેળાની માતા છું લ્યા.
તારી ને હાળને તું જ ગુરુ પ્રભુ વાળા પાટ બનાયા, તું એવા ઘડીને મોકલ્યા આખી જગત વડા. હતા કાચ કેરા કટકા તુએ કોહિનૂર બનાયા. તું બોલતા કર્યા આ તો ઘડતું રહી ગયું, મહેનતથી કર્યું બધું આપોઆપ થઈ ગયું.
પણ બેઠું છે. આ પાટણનો ખરો મારો ભગવાન રાખશે, દીવા રાખશે ભાઈ. કોઈ દાડો બધા અન કનુભાઈ, સવારમાં સૂર્ય કરીને વેળા થાય ઓના કોને ખોલે કે કાશીના માતા ખોલ્યા. એ ભાઈ, ડાવા જમણું પડ્યું છે, મારો ભગવાન જોડે રહીને બહાર પડાવ્યા ઘરધણી તમારું. હા, કોઈ દાડો તમારી પેઢી રંગ નહીં પાકે ટૂંકા પાવળિયા. શું કહું છું? એટલે જેવી જેવી પ્રજાપતિ તમારી પૂણ છે, હા, અને તમારી પૂણી ડેરા મળેલા છે, તમારા ડેરા હાજવજો. કોઈ દાડો કાનું છે પગ દોડવા નહીં જવું પડે, હાથ દોડવા લે.
મા પ્રજાપતિ એની માતા જબરી છે, મા પ્રજાપતિની રેણી કેણી જબરી છે. ઓ મારી વેગડીઓના પ્રકાશ ભુવાની, એ મારી તરખલીના ટોપલા દાતરનો વેપાર કરનારી શિકોતરાઈ.
કરધણી મજા, ગોમ ગુંદરે મજા, ગોમ ગપે મજા કો કનુ. એ ભાઈ, આ દેવી જબરી છે, પણ આ ભગવાન જબરા છે ભાઈ. એટલે ગરદણીયું આ દીવાની વર રાખજો, જોય તમને ભૂલા નહીં પડવા દે. આ હું વેળાની શિકોતર માતા છું ભાઈ.